ઘર બેઠા વિડીયો જોવો, ઘર બેઠા માનતા માનો અને માનતા એવી માનવી કે એક જ રવિવારના અંદર જીવનનું પત્તું ફરી ગયું. અને જે કહીએ છીએ કે મારી કાળીનો એકો મા meldi, તો મા meldi એ કેવા કેવા ઇતિહાસ રચ્યા છે અને કેવા કેવા ભક્તોના કામ કર્યા એ આ વિડીયોના અંદર તમે લાઈવ જોજો. એક જ દિવસ નોકરી પર જાઓ અને શેઠ તમને કહે કે એક જ દિવસ એક મહિનાનો પગાર એક દિવસમાં આપું તો તમને કેટલો આશ્ચર્ય થશે. તમે મને એ જણાવજો કે આપણા પાસે કેટલા રૂપિયા હશે તો આપણું કામ થશે. એક ભાઈનો એવો પ્રશ્ન હતો કે હું તમને પાંચ લાખ રૂપિયા આપું તો મારા ઘરના અંદરથી તમામ મુશ્કેલીઓ દૂર કરી દેશો? યુટ્યુબના અંદર માતાજીના વિડીયો જોતા હતા અને માતાજીની અંદરે અંદર પ્રાર્થના કરતા હતા. પ્રાર્થના કરતાં કરતાં એમને દિલથી એવી પ્રાર્થના કરી કે હે મા meldi, હે જગદંબા, હે ચોટીલાવાળી ચામુંડા માતા, હે ગઢપાવાની દેવી મા કાળકા, જો ખરેખર તું મારી રક્ષામાં હોય અને તું મને દીકરો માનતી હોય તો આજ પછી હું તારા કીધે રહીશ અને માતાજી તમે જે પણ કહેશો એવું કાર્ય કરીશ, પણ મારા જીવનના અંદરની તમામ મુશ્કેલીઓ દૂર કરી દેજો. પછી મિત્રો એ ભાઈને એક જ રવિવાર ભર્યો અને આ રવિવારે ઘર બેઠા વિડીયો જોયો અને આવતા રવિવારે પોતે જાતે લાઈવ માતાના સાનિધ્યમાં ગયા. માતાના સાનિધ્યમાં જઈને જે પણ ચૂંદડી, નારિયેળ, અગરબત્તી કરવાની હતી એ કર્યું અને આજે એમનું કામ થઈ ગયું છે. એમનું કામ એક જ હતું કે એમના બહુ બધો કરજો થઈ ગયો હતો, એમની કંપની લોસમાં જતી હતી, પણ ભગવાનના આશીર્વાદથી એમની કંપની આજથી બે હજાર અઢારમાં જે રીતે સુપર ડુપર ચાલતી હતી એવી રીતે ફરીથી ચાલવા લાગી અને એમના મુસીબતનું જે વાદળ છવાયું હતું એ બધું જ વાદળ માતાજીએ પાણી બનાવીને વરસાદના રૂપે બહાર કાઢી નાખ્યું. અને મિત્રો તમને ખરેખર વિશ્વાસ નહીં થાય કે એ ભાઈ આજે સુખ શાંતિથી એમના પરિવાર જોડે રહે છે. માતાજીએ એમને જે ધંધો કરતા હતા, જે કંપની હતી, એ કંપનીના અંદર એટલું બધું પ્રોફિટ કરીને આપ્યું કે એમને જેટલા પણ રૂપિયો કરજો લીધો હતો એ તમામ કરજો આજે ઉતરી ગયો છે. અને સમય જતાં જોત જોતાના અંદર એમના ઘરે એટલા બધા પૈસા આવ્યા અને એમની કંપની એટલી બધી પ્રોફિટમાં હતી કે ધીરે ધીરે કરીને આજે એ ભાઈના માથે એક રૂપિયાની પણ લોન નથી અને જેને જેને પૈસા લીધા હતા એ તમામ લોકોનો કરજો ચૂકત કરીને આજે આનંદથી જીવે છે. એટલા માટે તમને પણ હું કહું છું કે તમે દુનિયાના સાનિધ્યમાં જતા હશો, દુનિયામાં મંદિરોમાં જતા હશો, પણ તમારા અંદર જો વિશ્વાસ નહીં હોય, તમારા અંદર ભક્તિનું ભાતું નહીં હોય અને તમે પ્રવચનના અંદર ભલે પાંચ કલાક બેઠા, પણ પાંચ કલાકમાંથી પણ જો પાંચ મિનિટનું pravachan તમારા હૃદયમાં નહીં ઉતાર્યું હશે તો તમારું હૃદય પરિવર્તન પણ નહીં થાય અને હૃદય પરિવર્તન નહીં થાય તો તમારો વિકાસ નહીં થાય અને જો વિકાસ નહીં થાય તો આપણા બધા જ કાર્યો અટકી રહેશે, આપણને કોઈ જગ્યાએથી જશ મળશે નહીં. ઘરે બેઠા માનતા માની અને એક જ રવિવાર ભર્યા અને એક રવિવાર ભરીને માનતા પણ પૂરી કરી દીધી.